ગેરકાયદેસર દરોની હેરાફેરીના ઉપયોગ માટે ગુજરાતના વિવિધ શહેરો માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઈમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોની સાથે સુરત શહેરમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ટીમના પોલીસ માણસો ને બાતમી મળેલ કે સુરત શહેર અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતા આરોપી રુજલા મોહનિયા રામસિંહ તોમર ઉમર વર્ષ પચીસ રહેવાસી પટેલ ફળિયા ગામ નાની બબઈ તાલુકો કઠીવાડા જિલ્લો અલિરાજપુર મધ્યપ્રદેશ રાકેશ વેલસિંહ ભજીડા તોકરિયા ઉમર વર્ષ બાવીસ રહેવાસી પટેલ ફળિયું ખામડકા ગામ અડાજણ બીએપીએસ મંદિરથી મક્ પુલ વાળા રસ્તે થી પસાર થનાર છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેઓને અડાજણ બીએપીએસ મંદિરથી થી મક્કાઈ પુલ તરફ જવાના રસ્તા પરથી પકડી તેઓ પાસેથી કુલ ચાર મોટર સાયકલ બે લાખ ચાલીસ હજારની મત્તાની કબજે કરવામાં આવેલ છે મોટર તે સુરતના પાલગામ તેમજ ભરૂચના નેત્રંગના રાજપાડી ખાતેથી ચોરી કરેલું હોવાનું જણાવેલું છે તેમજ આરોપી રુજલા તોમર છોટાઉદેપુર જિલ્લા નસવાડી પોલીસ સ્ટેશનના બે વાહન ચોરના ગુનામાં નાસ્તો ફરતો હતો